ये દેખ,
welcome to ભૂત બંગલા.
ભૂત બંગલા, સ્વાગત હે. આ જોવું તો પંખો પંખો લટકાડવાનો લાગે નહીં,
આ હું અહીંયા આ ઓલું ઓલું શું કહેવાય, ઉપર પીઓપી કર્યું છે પણ વિખાઈ ગયું.
પીઓપી, દેશી પીઓપી ને ખાય.
દેશી ઝાડવું તો જો હે, આમાં રાતે આવ્યો હોય તો બે વાગે તો આમ જૂનું કન્સ્ટ્રક્શન હે, પણ આમ જો ખિલ્લાહારી ભલે હળી ગઈ અત્યારે,
હમ જંગલ ઈજ કઈ નહીં, ખિલ્લા હારી નાખી. એ અઈડમાં એલા માથે પડશે ને તો ક્યાંય ના નહીં. હા,
મહેલ જ છે લા. આમ બીક નથી લાગતી ને તને?
કાયદેસર ના ભાઈ ના, થોડી થોડી તો લાગે તો કેવા નો.
તો વાંધો નહીં, મને તો લાગે હે, લાગે. બરાબર. બીજું આપણે કઈ અહીંનો એ પાણી એ માથે હેવા રાખવા મોલો થઈ ગયો, કેમ થયું કે?
પાણી હે, મેને કહા થા ના.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં?
કેમ છો? મજામાં?
તો આજે આપણે મળી ગયા એ ક્યાં ખબર, આમાં કઈ ખબર નથી પડતી, ઘરનું રોડ જેવું છે, આપણે બહુ જાજી આમાં ખબર ન પડે, સમજે અભણ માણસ રહ્યા. તો આજે હું તમને એવી જગ્યાએ લઈ જાય કે તમે વિચાર્યું નહીં હોય. એ જગ્યા હે Avadhpeles, એટલે કે ભૂત બંગલો. બરોબર છે, આપણે ભૂત બંગલે જવાનું છે અને આપણા ભેગા કોણ આવશે ખબર? વિશાલભાઈ આપણી હેલ્પમાં. બરોબર, તો આપણે અહીંયા જઈ જોઈએ અને તમને બતાવું કઈ પ્લેસ હે, હું હું હે, કઈ રીતે હે, હે કે નહીં, અમે હે કે. હા તો હાલો અહીંયા મળીએ જલ્દી હવે. તો મિત્રો આ છે Avadhpeles, અલા Avadhpeles, હા બરોબર.
પ્લેસ પ્લેસ
ભૂતિયા ડરાવના જૂની તમને ફિલ્મોની યાદ અપાવીને એવી એવું બધી જગ્યા છે અહીંયા. જો તમને એનું આમ કન્સ્ટ્રક્શન જોવું, બનાવટ એમ, આપણે આમ પછી બહુ આવડે નહીં, આ વિશાલ જેટલું ન આવડે.
<laughs>
તો આપણે અહીંયા આવી ગયા ને હવે તમને અંદરના સીન બતાવો. અહીંયા હેઠે તો હાવ પૂરું થઈ ગયું, પગથિયા બગથિયા પબ્લિકે રહેવા નથી દીધા. આમ તો અહીંયા રેગ્યુલર આવવાની મનાઈ છે, પણ અમારા જેવા પૂગી જાય અહીંયા. હાલ એટલે આ ફોન ચાલુમાં આવે. હા ભાઈ બોલો ને, અમે વિડીયો ઉતારી હી, ફોન આવી ગયો વૈશમાં, બોલો. તો એમ કહેતો તો આ તમને આમ બધી જૂના ફિલ્મોની યાદ અપાવી દી. આમ જો ને, આમ જોતો ખરો વિશાલ, જો આ
આ જોવું તો પંખો પંખો લટકાડવાનો લાગે નહીં,
આ હું અહીંયા આ ઓલું ઓલું શું કહેવાય, ઉપર પીઓપી કર્યું છે પણ વિખાઈ ગયું.
પીઓપી, દેશી પીઓપી ને ખાય.
દેશી પીઓપી, જો મિત્રો દેશી પીઓપી એવી રીતના. અહીંથી આપણે સીડીયું હોય તો આપણે સીડીથી ધીરે ધીરે જાવું ગુફા, ગુફામાં જવું.
આ ગુફા ના, ન્યા નહીં, પેલા ઉપર જઈ આવી.
હાલો ગુફામાં ઉપર જવું, હાલો ઉપર.
હા,
તો મિત્રો જો આમ રાજા શાહી જેવું કંઈ ઘટે નહીં એમ, બરોબર છે. તો હવે આપણે આ બાજુ જોઈએ.
હા,
મહેલ જ છે લા. આમ બીક નથી લાગતી ને તને?
કાયદેસર. ના ભાઈ ના, થોડું થોડું તો લાગે તો કહેવાય નહીં.
તો વાંધો નહીં, મને તો લાગે હે, લાગે.
બરોબર.
એટલે અહીંયા ઝાડવા ઉગી ગયા, હેઠેથી આવતું છે ઝાડવું.
હા, જો ની.
હા, એલા એકાદું કોક અહીંયા શું કઈ ખાઈને નાખ્યું હોય કે એવાકનું બી.
હમ હા,
એ આ તો ઉપર લગન ઝાડવા, માથે ઝાડવું હોય. જો મિત્રો, જો એ ઉપર ઝાડવા હોય ગયા એમ. આ કોના લખી જતું છે આવું?
ये देख,
welcome to ભૂત બંગલા, સ્વાગત હે.
ભૂત બંગલા, સ્વાગત है આપકા.
જો તમે આમ નીકળી હળિયારી હળિયારી. તમે મારા ઇન્સ્ટાગ્રામમાં જોજો, આપણે જો ઓલી જગ્યાએ એક રીલ ઉતારી હતી લીમડા નીચે. એટલે આમાં શિયારે બાજુ આવા ગુફાઓ જ છે હો.
હમ હમ જંગલ ઈજ કઈ નહીં, બીક લાગે, બીજું કઈ ના થાય.
ઝાડવું તો જો હે, આમાં રાતે આવ્યો હોય તો બે વાગે. એટલે આપણે આ પેલા કદી વેચ્યો તો વિશાલ આ બંગલો?
ક્યારે યાદ નથી ખાસ,
હા, વેચી નાખ્યો.
પણ હતું.
એ આવું હે સ્વિમિંગ પુલ મિત્રો, જોઈ શકો તમે, વિશાળ સ્વિમિંગ પુલ અહીંયા આવેલો હે, ગજબનો, કઈ ન ઘટે.
સ્વિમિંગ પુલ દેખ રહ્યો
જોવ તો ખરા, નાવું હે
એક નાની અમથી એડવર્ટાઈઝ. સ્વિમિંગ પુલ આપણું જ છે મિત્રો, તમારે નાવું હોય તો પહોંચી જાજો, પાંચસો રૂપિયા ફી છે.
બરોબર હે. પણ આ પાણી કેમ આવું લીલું લીલું?
ઈ છે અંદર નાખ્યું છે એવું કેમિકલ, મજા આવે એવું.
ઓલું કેમિકલ હે, મજા આવે એવું. એક દી પૂગી જાય મિત્રો, નાવા તમે આવતા જ રહ્યો. અત્યારે બહુ એવું હોય તો વિશાલભાઈનો કોન્ટેક્ટ કરો, એનું હું આઈડી તમને નીચે મેન્શન કરી દઉં. હું કેનું કરું ભાઈ આઈડી?
હમ એટલે સાચું કા ના કરતા બધા મરે નાખી મને. હું તો મસ્તી કરતો હતો.
બરોબર. હું અહીંયા મિત્રો મારા બધા ઓલા શું કહેવાય સબસ્ક્રાઈબરનો સવાલ એવો હોય કે ઓનલાઈન પેમેન્ટ હાલશે? મિત્રો ફાઇનલી અમને ઉપર જવાનો રસ્તો મળી ગયો છે બહુ ગાઢ મહેનતથી. કા એ આવું હે મિત્રો, જો અહીંયા આખો રસ્તો બ્લોક કરી દીધો હે, એવી રીતના ઝાડવા ઉગી ગયા.
ઓહો,
હું આની પહેલા પણ અહીંયા આવ્યો હતો તે હાવ આવું તો નહોતું જ એમ, જો તો જાવું અઘરું પડે એમ હે.
જો જેવો નાગ દાદા હોય નહીં,
એ એ આ જોવો વિશાલ કેમ નીકળે, આપણે જોઈએ. એટલે એ તો ડાયરેક્ટ નીકળી ગયો. હા હા હા, એટલે એ ઝાડવું ઝાડવું આ કેટલામો માળ, અહીંયા એટલું ઝાડવું
ઝીણા માણસનો પ્રોબ્લેમ ના હોય ક્યારે. ઉપર ફ્લોર ઉપર અહીંયા આપણે
હાલી ગયું ગાંડું, હાલી ગયું. જગ્યા બહુ વિશાળ એમ. આપણે હવે આ બાજુ જોઈએ. એ આ ખરેખર એમ મજા હી મજા હે યહાં. ક્યુ
ये क्या है?
શું અહીંયા
ભૂત બંગલામાં નામ લખ્યા છે.
વનરાજ ને હીર
વનરાજના એ બ્લોગ જોતા હોય તો અહીંયા મારી પાસે મળો. મારી પ્રોપર્ટીમાં તમે નામ લખીને ગયા છો, કોને પરમિશન લીધી તમે?
કોને પૂછ્યું, કોને પૂછીને લઈ? બરોબર હે, બરોબર હે, બરોબર હે, હા બરોબર હે.
લખેલ.
ત્યાં તો કંઈક નેહા હે, સ્નેહા હે, સ્નેહા એન્ડ દિલ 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 એવું કંઈક. હા મિત્રો આપણે આવું નથી વાંચવું, આપણે શું કે હા sorry sorry sorry
સોરી, Sorry, sorry.
Sorry sorry sorry. હા, આપણે એક દી રાતે ને બે વાગે આવવું હોય, શું કેવું તારું? આમ ખાલી આપણે ફીલ કરવું હોય કઈ આવીને તમને આમ આમ શું થાય?
કેદી
બે ગમે તે દી તું કે તે દી.
મારે કામ આવી જાય છે.
હા, રાતે કામ આવી જાય. બે મિત્રો, બે દેખા દેખા
કામ તો આવે ને એટલે
બરોબર હે. બહુ એમ ખરેખર જગ્યા આમ તમે એકવાર આવો ને તો આવવા જેવી ખરી એમ. રાતે આવવાનું એ તો બધું અલગ વસ્તુ છે, પણ દિવસના ત્યાં આવો તમે ફોટોગ્રાફી કરવાની મજા આવે એવું. આમે બહુ મસ્ત એમ સુંદર પ્લેસ છે.
એકદમ સુંદર પ્લેસ,
ભલે આમ બોલું હેરિટેજ છે પણ આમ સારું છે એમ એવું હે મિત્રો.
બહુ મસ્ત.
ભલે ઝાડવા ઉગી ગયા અહીંયા, ઝાડવામાં પોઝ લેજો, બીજું શું થાય એમાં.
ફોટો પાડતો
ફોટો પાડો.
ખાચડા ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કર.
એ આ હવે મિત્રો આપણે ધીરે ધીરે એ અહીંથી જવાનો રસ્તો હોય મિત્રો, જોવો તમે ડાયરેક્ટ આપણે ખબર છે અહીંથી સ્ટાર્ટિંગ કર્યું ની જગ્યા.
અહીંથી જવાય, અહીંથી જવાય, ઠેકડો મારવો હોય ને જેને.
જો આપણી રાણી આમાં ક્યાંક એ પડી હરખી ના દેખાય, આમાં કેમેરામાં કેચઅપ નથી કરતી.
હમ એ નીચે પડી જો. હમ આ શું કામ રાખ્યું છે?
કોઈ નીકળવું હોય તો એમ ઓછી ઓલી emergency exit, Emergency exit રાતે બે વાગે તો જોઈએ ને ભાઈ.
નહીં, okay okay. હા, વાત તારી હાચી.
તો હવે આપણે મિત્રો ધીરે ધીરે જાહું નીચે, પોચા પગલે નીચે જાશું. બાપો બાપો.
હે દયાની દેવી મણી અંબા માવડી.
હવે હું તમને નીચે એક એવી જે એવી જગ્યા બતાવીશ કે તમે જોઈ જ નહીં હોય. મેં તો જોઈ, હું તો અહીં ઘણી વાર આવ્યો. તમે હું રાતે અહીં આવેલા.
આ બાજુ, આ બાજુ, આ બાજુ શું છે?
અમે પેલા હું Rajkot માં શરૂઆતમાં આવ્યો ને વિશાલ રહેવા, તો મારી પાસે એકચ્યુઅલીમાં રૂમ કે એવું કંઈ ફ્લેટ કે એવું કંઈ નમરે કે એકચ્યુઅલીમાં આપું ગરીબ ગરીબ.
હા, તમે અહીંયા રહેતા
હું રાતે હુવા આવતો ગાંડા, આખી રાત અહીં હુતા ગાડલા ને બધા બધા ટોટલી.
એવું હે? તો તો ઓળખતા હોય ને બધા ભૂતને.
એટલે આમ આમ સંબંધ સારો એમ.
એવું હા, તમને બીક લાગતી હોય અહીંયા આવવામાં, એવું લાગતું હોય તો યોગેશભાઈનો કોન્ટેક્ટ કરો, ભૂત જાણીતા છે,
હાલ નીચે જઈએ હવે.
ડિસ્કાઉન્ટ કરી આપશે ડરમાં.
કેમનું આમ આમ ગમે ત્યાંથી મથર એક જ થાય એમ.
અરે ન્યાથી અહીંથી અહીંથી હા હા હા,
બરોબર છે.
ઓલી બાજુ થાય. હા, જોઈએ ઉપરકોટ જેવું લાગે.
અહીંથી હું કેવું છે, ઝાડવા જ દેખાયેલા, જ્યાં જોઈએ ઝાડવા જ દેખાય, એમાં બીજું કઈ મારે જોવા જ એ એટલે આમ તો આમ જૂનું કન્સ્ટ્રક્શન હે, પણ આમ જો હિલાહારી ભલે હળી ગઈ અત્યારે.
હા, જમીન હોય ત્યાં જાડવા ખીલ્લા હારી નાખી. એ હવે માં એલા માથે પડશે ને તો ક્યાંય ના નહીં રહે.
આ લે લે. તો હવે આપણે લેફ્ટ યા રાઈટ? પેલા અહીંથી તો નીચે જાવું.
નીચે ગમે ત્યાંથી જા, જાઉં તો નીચે જ છે.
બરોબર છે, બરોબર છે. એલા કાચના ઢગલા પડ્યા. સાચું બોલતો આવ્યો હતો ને રાતે બોટલ લઈને તો મોકલા હતા, બરોબર કાચને.
ના, એટલે હું નતો, મેં મોકલ્યા હતા. આપણે એવું કરી નહીં પણ બધાને રવાડે ચડાવ દે.
બરોબર છે, બરોબર છે. આમાં નામ તો જ્યારે બાજુ લખ્યા જ છે, અંજુ શું હે આ બધા, કિસુ ને કુકુ કુકુ કુકુ.
હમ કુકુ કુકુ કુકુ. સ્વિમિંગ પુલની ઓર આપણે જઈ રહ્યા છીએ.
તો મિત્રો ઉપરથી એવું હોય તો જાવું હે તારે?
આ શું હે? આ બાથરૂમ લાગે. હા,
આથી ભલે હાલ જઈએ, વાહ હાલ.
આવે છો વાહનથી
મિત્રો, આ વસ્તુ તમને ઉપરથી બતાવી ને સ્વિમિંગ પુલ આપણે વિશાલભાઈનું પાંચસો વાળું, ઓનલાઈન કે કેશ ગમે હાલે, એ સોરી કેશ હાલે એ કા ઓનલી કેશ.
ઓનલી કેસ
તો એ કેશ વાળું અહીંયા સ્વિમિંગ પુલ તમે જોઈ શકો છો, બહુ વિશાળ છે અને તેની સુંદરતાની જો વાત કરું ને તો વાત જ ન પૂછો, એવું હે ખરેખર. એમ એક સમયે જ્યારે આ બનાવ્યું છે ત્યારે આની સુંદરતા આમ ગજબની જ છે ને, કેમ કે ત્યારે તો આવું કંઈ આ ઓલું આમ હાવ પડતર નહીં પડ્યું હોય ને આવું કંઈ ખડ બળ ને એવું નહીં હોય, ત્યારે અહીંયા જે રહેતું હોય છે એને કેવી આમ છે ફિલિંગ.
છે.
આની બનાવટે કંઈ હાવ એમ કંઈ ઓલી આલુ માલું નથી. જોવ તમે, આ તો પડ્યું ગમે એ વસ્તુ તમે મિત્રો વિચારજો, ગમે એ વસ્તુ હોય મિત્રો, સાદી ગમે સાયકલ હોય કે સ્પ્લેન્ડર હોય, આ તો ભલે આમ શું કહે પ્લે પેલેસ છે, ગમે એ વસ્તુ પડી રહેવાની એની બગડવાની છે, છ મહિના હોય કે વરસદી પડી રહી એ વસ્તુ તમારે વિચારી જ લેવાનું, ભૂલી જ જવાની, બગડી જ જાય એમ.
ઈવડું
તો આ વસ્તુ એવી જ છે એમ. તો એક ભાઈ આવે સાયકલ લઈને કે આપણે આખી સાયકલ લઈને હું કે આખી કે આપણે ચેક કરવું હોય, બરોબર છે, કે મૂકવાનું થતું જ નથી.
અહીંયા પણ બાથરૂમ છે,
જો મિત્રો આમ બાથરૂમ હોય ને બધા સુવિધા વાળું હોય એવું કંઈ નથી.
સુવિધા દેવી પડે ને,
બરોબર છે, બરોબર છે.
રાતે ભૂત વચારે જવું પડે તો.
એ અંડરગ્રાઉન્ડ વોટરફોલ, શું કહેવાય, swimming pool, waterfall, yeah no you no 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 swimming pool bro, swimming pool.
Underground waterfall, waterfall તમે વિચાર કરો આમાં નાવાની કેવી મોજ આવતી છે.
Hitler was God, શું લખ્યું એલા એને?
એ એવા એમ ધ્યાન નહીં દેવાનું, પાણીમાં ધ્યાન દો.
બરોબર, પાણી નથી, આ હેવાર હે, હગો હેવાર.
જો ઓ
તમને દેખાડવા હેવાર કેવો હે ને.
લાકડી લાકડી આમ કરતો મારતો ગમે એ લઈ લે ને, લાકડું નથી.
ક્યાં લાકડી? લાકડી ક્યાં લેવા છે? તો મિત્રો એ તમને દેખાડવામાં કંઈક પાણા જેવું ઝીંકડું મળે ને તો હેવાર જામી ગયેલો હે કે કેવો હે કંઈ ખબર નથી પડતી, પણ હે ગજબનો એમ.
વાવ, અહીંયા પણ બાથરૂમ.
આમાં ક્યાંય એક પાણો ને, આ મળ્યો મળ્યો મળ્યો. જો મિત્રો આ પાણો નાખીને આપણે ચેક કરીએ,
તો જો મને ઉઠશે ને,
આ હેવાર હે કે હું ખબર પડે એમ. બીજું આપણે કઈ અહીંનો એ પાણી એ માથે હેવા રાખવા મોલો થઈ ગયો, કેમ થયું કે માથે પગ મૂકી દે એવું જામી ગયું એમ, ઓલી લોન નો વાવી હોય એવું થઈ ગયું એ.
પાણી હે મેને કહા થા ના. હાલ હાલ હવે હાલ,
તો ચાલો મિત્રો હવે આપણે ધીરે ધીરે પોચા પગલે પાછા બાયણે વયા જાય. મને લાગે હે બીક, મને ઓછી લાગે, વિશાલને વધારે લાગે,
બીક તો લાગે.
કેમ કે અમે તો યાર અહીંયા રાજાશાહી વખતના હુવા આવતા સાંજે ગયો. તો મિત્રો આ એ જ જગ્યા છે જ્યાંથી આપણે એન્ટર થયા હતા ને અત્યારે પોસે પગલે બાયણે નીકળી ગયા અહીં, બરોબર છે. તો મિત્રો
બ્લોગ પતાવી દીધો આપણે, સોરી.
પતાવી નહીં પૂરો કર્યો એમ કહેવાય, પતાવી થોડો કે પતાવા આવ્યા બોલો લે. હા તો મિત્રો આપણે આ વ્લોગ અહીંયા સુધી જ.
અહીંયા પછી મર્દાનગીની જ વાત હોય, રાખીના કામ નથી. આ ભૂત બંગલામાં જઈને આવ્યા.
મરદ માણા હોય ને પ્રમુખ સાહેબ, એને ક્યાંક ને ક્યાંક વાંધા હોય જ યાર. બાહિલા કોઈ દી બારવટા ન કરી શકે યાર. આ તો રંગી.
શું કેવું આને? તો મિત્રો, આપણે આ વ્લોગ અહીંયા સુધી જ રાખીએ અને તમને કેવી મજા આવી ની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ તો ભૂલા વગર કરી જ દેજો, એ તો કરવાનું જ છે. બાકી આ વ્લોગ વિશે કહેજો અને હવે નેક્સ્ટ અમે ક્યાં જઈએ Rajkot માં કે ગમે ત્યાં તમે કહો ત્યાં જાઓ, આપણે એવું કંઈ હે જ નહીં. તમે કહો અહીંયા આપણે આગલો વ્લોગ બનાવશું, બરોબર? બાકી વાતું મર્દાનગીની જો એમ કહે ભાઈ, બરોબર.
હમ હમ રાખીને એના કામ નથી.